માતાજી.
જય માતાજી.
જય માતાજી. આપણે આવી ગયા છે ફરી એકવાર
પતંગો લેવા.
પતંગ લેવા.
ઉત્તરાયણની તૈયારીમાં હવે પતંગો લેવાની બાકી રહેલી, એટલે પતંગો લેવા આવી ગયા છે. જોઈ લઈએ પતંગો.
બાકી લઈ તો લીધી.
કેટલી કરાવી?
જેટલી કરાય એટલી. આ એકલી તો હું તો કઈ દુકાન લૂંટવા બેઠો છું.
બે પતંગો જો હેડો. 2026. પતંગો લેવા. આ પતંગ લેવાની છે આપણે. શું ભાવ છે આ પતંગોનો? 120. અને આ મોટી લેવી હોય તો આપણે વેચાઈ ગઈ?
જોયો.
એટલે આવીને મોટી પતંગોને બુક કરાવવી પડશે તમારે.
Pre-order. Pre-order. એટલે પ્રી ઓર્ડરિંગ કરાવવું પડે.
સાવલીમાં લક્ષ્મી પતંગ સ્ટોર.
લક્ષ્મી પતંગ.
હવે કુલદીપભાઈ ક્વાર્ટર ના છ છ પડી ના કહેવાય ને, ત્રણ કોડી લઈ લીધી છે.
60 પતંગો થઈ ને. કારી નહીં લઈ.
ઓકે.
ચેન્જ કરી નાખીએ અમે.
બરાબર છે, અમારા કરણભાઈ ને અહીંયા આવી ગયા છે.
હા.
લક્ષ્મી પતંગ સ્ટોરમાં.
શિયાળો શિવા આવ્યો, શિવા, હેપી બર્થડે. અમારે લેવાની છે પતંગો, અમારે હજુ વાર છે. અમારે કુલદીપભાઈ લે છે અત્યારે.
આ ત્રણ થઈ ગઈ, બીજી મૂકવું એમ.
એનું થંબનેલ કેમ મૂકવાનું?
હે?
પતંગ લેવા ગયા અને પાર્થુભાઈને કંઈક થઈ ગયું એવું.
આવું નહીં કરવાનું.
ઊંઘી જાય આગળ પાછળ.
એ કેટલી લીધી?
ચાર કોડી.
કેટલામાં પડી?
નહીં, ગણ લેજે ને અંદર.
એવું છે. પત્તાકાર કરવાની છે આપણે.
એક
શિવા.
શું?
મેર પડી ગયો, કુલદીપ બાપુ પૈસા પતંગ લઈ લીધી.
આ મચ્છી લેવાની છે, મચ્છી.
મારી દીધી, કુલદીપ બાપુ પૈસાથી પતંગ લઈ લીધી.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
આજે તો કુલદીપભાઈને ઊંધા પાડી દીધા.
કોણ કોણ અહીંયા આગળથી પતંગો લે છે, કોમેન્ટ કરજો. લક્ષ્મી પતંગ સ્ટોરમાંથી કોણ કોણ પતંગો લે છે, કોમેન્ટ કરજો બધા.
આ બે પ્રાઇસ હરખી જ રહેશે.
કુલદીપભાઈએ મોજ પડાવી દીધી. 1K રૂપિયા ખર્ચી નાખે ને બી સોના ભજીયા.
સોના ભજીયા હવે ખવડાવું.
આજે તો કુલદીપભાઈ મોજ કરાવી દીધી છે.
પતંગો લઈ આલી છે.
શેર માર્કેટના પૈસા વધી ગયા.
પ્રોફિટ બહુ થઈ ગયું છે કે ને?
હા, પ્રોફિટ વધી ગયું.
હવે પકડો તો ખાલી વિડીયો લેવા.
કુલદીપભાઈ ગોઠે જ ના લાગે.
કુલદીપભાઈ વન ટોપ એવું.
બધાને પતંગો લઈ આલી છે. આ ચાર કોડી મારી, આની લેવાની હજુ તારી લેવાની.
મારી હજુ ચાર કોડી લેવાની છે. શિવાભાઈને મોટી લઈ આલી છે.
તમારે મજા.
પાર્થુન કેટલી બાકી લેવાની? તારે ચાર બાકી ને?
બાકી છે.
હા, પાર્થુન અલગ લઈ આવશે.
આપણે 12 તારીખે રેડી રહેજો.
પાર્થન મોટી પતંગ લેવાની, મોટી.
ગુલાબી ગુલાબી હોય
એને હોય પતંગ જોડે બધીને ઉડાડ દઈશું આપણે, એવડી લઈ લઈએ.
તારા તાવા પરથી.
સોરી, ગાડી દીધો મારા નાથે.
લેવાઈ ગઈ, લેવાઈ ગઈ આજે તો.
આ પતંગ લેવા આ ફરીથી.
પૈસા વધી ગયા એલા પાર્ટી જોડે.
અહીંયા આગળ તમે પતંગ લેવા આવી શકો છો એકદમ.
ફાઈનલ હેડો, ફાઈનલ ફાઈનલ હવે
પાર્થુભાઈ, કેવું અહીંયા આગળ કેવી પતંગો મળે?
કેવી લાગી તમને?
એકદમ જોરદાર, એક નંબર.
જોરદાર, રિઝનેબલ ભાવે. હવાય આપણાથી?
અવાય શું, અવાય જ, આવવાનું જ.
હવાય જ હે ને? તમે તમારા ભાઈબંધોને એ કરશો કે આવશો એમ?
લઈ જ જવાની લાવે.
શું કહેશો તમે, શું કહેશો?
હું તો લઈ ગયો છું ઓલરેડી, 150 લઈ ગયો છું અહીંથી.
બીજાને મોકલશો?
હું તો કહું જ ને, અહીંથી રસ્તો જતા આવતા જતા હોય એ લોકોને કહ્યું લઈ જાઓ અહીંથી, હારી છે, ઉઠાઈ જાઓ,
હા, કેવું આવજો એવું તમે આવજો.
ડન.
સસ્તામાં મળી જશે.
અને અહીં આપણે વિશાલભાઈ છે અને કરણભાઈ છે, એમને મળજો.
હા ભાઈ આવજો. આ ખંભાતી ગયો એટલે એને આ ખંભાતી કઈ મળશે આપણે?
ખંભાતી, ખંભાતી પતંગ ખરો. પૂછી જો ખંભાતી હે.
ખંભાતી છે જ ને બધું, ખંભાતી પૂછી લો ભાઈ હારી.
એ લસણ કઈ જાય, કઈ જાય લસણ
બધા પેલો આવેલા
કઈ જાય.
સલીમ પતંગ બતાય પતંગ. ચશ્મા લેવા આવી ગયા છે, ઓનલી ફોર 49.
હું તો કામ બની ગયું છે યાર. ચશ્મા તો યશભાઈ ગયા
ટોપી, ટોપો લેવો સિવા, વાઘ લેવો વાઘ બુડ્યો તમને ને ના નો શું લેવા આયા હે? ચશ્મા ઉઠાવવાના લા.
નહીં બરાબર
નહીં મજા અને યાર આવું બધું ના.
અમુક અમુક સાઈડ ક્યાં હોય.
ચશ્મા લેવા આવો, મસ્ત મજાના ચશ્મા છે અહીંયા આગળ, 49 ઓનલી ફોર.
પતંગ લેવાઈ ગઈ છે.
યો યો ગાઈસ.
પેમેન્ટ કરવા બોલાવે છે આપણાને, પેમેન્ટ કરવા.
પૈસા તો આજે ગૂગલ પે થશે.
શું?
ખંભાથી લેવા જવું છે આને.
ખંભાથી લે, ખંભાત જવું છે?
હા, અહીંયા.
હા, અહીંયા જ છે. ખંભાથી લેવા જવું.
લઈ લે હાડો.
શું આગળ મળશે ખંભાત?
હેડ, પેમેન્ટ કરવાનું છે.
પેમેન્ટ કરાવો ભાઈ, વિડીયો બંધ કરાવો સાહેબ યાર.
અલા, આમાં ઉતાર લે.
પેમેન્ટ કરવા માટે પણ લોકો આપણા ફોન વાપરે.
હવે યાર.
આમાં ઉતાર લે, આમાં ઉતાર લે.
આ ઉતાર લઉં, તમારા ફોનમાં ઉતાર લઉં. કોણે લીધા ચશ્મા? કોણે લીધા? આ તો મોટા લેવાના, એટલે મોટા. દોરો લીધો? દોરો કઈ છે? વાહ, ચાલો કયો? અરે પતંગ ચગાવી નહીં આપણે.
યાર, તો બધે કીધું, ચલો. કડે પૂતા.
તારા ગારો બોલે, ભલાઈનો જમાનો જ નહીં રહ્યો. શું કેવું છું?
S24 ultra હાથમાં છે, યાદ રાખજે.
હા, કઈ વાંધો નહીં, કે દે.
ગાયબ થઈ જશે.
હા, ધમકી નહીં આલવાની. શું કેવું? શિવા, માતાજી મંદિર છે, પગે લાગે. જય પછી દાદા. અને ભાથીજી મહારાજનું મંદિર છે અહીં સાવલી. અહીં આગળ પતંગોનો ભંડાર લાગે. અહીં ઠાકોરભાઈ પતંગ સ્ટોર, આ બાજુ લક્ષ્મી પતંગ સ્ટોર. પતંગો તો લઈ લીધી છે.
પસંદ આવે.
આ તો આગળનો ઇન્ટ્રો લેવાનો બાકી હતો એટલે ફરીથી વિડીયો ચાલુ કર્યો. પતંગો તો લઈ લીધી.
ના, પણ પકડ ને, પણ પકડતો હોય તો હું લેવા.
શિવાભાઈ આમાં અકરાય કેવું રાખણા તારે એવું કહેજો.
આપણી પતંગો થઈ ગઈ છે.
પાસ આવતો તું તો બહુ પાછળ જ વાઈડ એંગલ જ છે એમ બી.
હા તે.
ચલાઈ જા. ચાલુ કર્યો?
હવ, થઈ ગયું, ચાલુ જ છે બગા.
લઈ લીધી છે આપણે. આ પાંચ જ પતંગ આપણે ચગાવવાની છે અને બધાની કાપવાની છે.
જેમ કરો એમ તમે. ઓકે.
નરેન્દ્રભાઈ પહેલી વાર આવ્યા છે મારે.
જો, જોઈ લેજો હો ક્વોલિટી.
નરેન્દ્રભાઈ, કેવું લાગ્યું તમને? ક્વોલિટી કમ્પ્લીટ છે? કમ્પ્લીટ છે ને? હવે આપણે અહીં પતંગ લેવા.
ઓ ભાઈ, આવજો.
પતંગ લેવા આવજો બધા અને કોમેન્ટ કરજો અહીં આગળ કોણ પતંગ લેવા આવે છે.
એવું છે.
જો ગાઈઝ, ગાઈઝ બાઈઝ આપણે ક્યાં બોલ્યા આવું?
આપણે
આપણે પતંગોનું ગીવ અવે કરવાનું છે. તમે 1000 ફોલોવર કરી દો અમારા.
ઠાકોરભાઈ પતંગ તરફથી ગીવ અવે.
ના, એમના તરફથી નહીં, આપણા તરફથી છે. જો અહીંથી તમે પતંગ લેજો અમના દુકાનેથી. પતંગો સારી છે, રિઝનેબલ ભાવે મળે છે, બરાબર છે?
આવે.
હા.
આટલી લઈ લીધી, તમે હવે લઈ જાઓ.
અને અહીંથી જે પતંગો લે છે એ કોમેન્ટ કરજો અને આપણા 1000 ફોલોવર પૂરા કરાવી દો. ભીખ માગીએ છીએ એવું.
આજે આ પતંગનો આ અમાર પતંગનો કીડો છેક પાછળથી પતંગ કાઢે, છેક પાછળથી.
ચરકાટી હે.
ને એક આ ભાઈ.
હું જોવાનું અરે બૈરી લેવા જવું.
એક આ ભાઈ હવ.
પતંગ લેવાની છે.
બૈરું લેવા જશે તો શું કરશે?
પતંગ લેવાની છે એટલે.
એટલે ને.
થોડુંક મ્યુટ કરી દેજે. અરે આ ચરકાટી લઈ લે ને, આ મોટી.
મારા ભાઈ.
અલા એ પંજો ને પેલા મચ્છીનો પંજો થઈ
હવે ગોડ જોશો, પતંગો પતંગો છે. Happy birthday. Happy new happy new.
આવતા વર્ષ માટે.
કેટલી?
આટલી ચકશે, આટલી આવતા વર્ષ માટે પડી.
ઓકે, બરાબર છે. કેમ કે કોઈને ખબર નથી કે આવતા વર્ષ કેટલો ભાવ થઈ જાય, એટલે અત્યારથી જ સ્ટોક કરી દીધો છે. હું કેવું છે કુલદીપભાઈ, હજુ કેટલી લેવાની?
હજુ બીજી પાંચ ખોલી.
હજુ કેટલી લેવાની?
કહેતા હે આખી દુકાન ખરીદી લઈએ.
અલ્યા બાપા, એમને તો લેવી જ છે. એમને તો આ પૈસા કહેશે એટલે હાલ દે તું તાર.
હશે લાખ 2 લાખ નો.
ના ના, એનાથી વધારે હે ને. પતંગો ફેંદી, એમાંથી આ આટલી પતંગ કાઢી અને આટલી આમાં
કલર જ નહીં મળતા.
પણ કલર હું જોવાનું મારા ભાઈ?
Black and white.
કલરમાં જોઈએ તું કાઢે.
મિક્સિંગ છે યાર.
વાદળી કલર તે કોનો ફેવરેટ છે? હે, કોનો ફેવરેટ છે વાદળી કલર? ભાઈ, કોમેન્ટ કરજો, આ કુલદીપભાઈને વાદળી કલર કેમ ગમે છે?
આ ઉતાર લે હેડ. એક આ ઉતાર, આ ઉતાર લે હેડ. તું એમ કે છે ને. એક આ ઉતાર લે.
ગાળો પડશે કોમેન્ટ.
ના ના, આપડે ગાળો કોઈ બોલતા નહીં હે ને. ગાળો બોલશે તો
સંસ્કારી માણસ છે આપણે.
એક આ ઉતાર.
મજા આવે નહીં, ગાળો બોલે તો મજા આવે.
અને એક આ જામલીન કારો ચાલશે લા?
આવું ચાલશે, ચાલશે.
ચાલશે, તારો તો દે.
બધું ચાલશે, લઈ લે, લેવો હોય જે લેવી હોય. ને લા, આ લોકો બહુ લવાર્યો કરેલા જરીક પતંગો લેવા સારું.
આવતા વર્ષથી આવું નહીં લેવાનું.
હા હા બિચારો રવિન્દ્ર કંટાળી ગયો આટલી પતંગો લેતા.
ઊંઘ આવી ગઈ.
બિચારાને ઘરે બોલાયો નહીં, સીધો આવ્યો અને આ ભાઈ જાતે ને જાતે પતંગો લે છે.
આયરેલા કારીને બુરીલા.
બહુ બહુ બાપા બહુ. કુલદીપભાઈ ના બહુ નખરા.
ઉતારી જ લે, ઉતારી જ લે, પૈસા તો થાય લા. હજુ ભજીયા ખાવા જવાનું નહીં.
ભજીયા. તમને આગળ બતાવીએ બીજું કંઈક દેખાય તો. અભી અહીંથી બંધ કરીએ અમે અહીંથી બંધ કરીએ છીએ અભી વિડીયો, બરાબર છે?
લઈ લીધી છે.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
50 રૂપિયાનો ચોંદલો વાગી ગયો છે કુલદીપભાઈનો બીજી વાર.
ગૂગલ પે તો આપણે કરવાનું પણ.
હા.
ગૂગલ પે આપણે કરવાનું.
હા, જો.
કર દે હેડ ગૂગલ પે.
કરી દઈએ ગૂગલ પે. આપણે આટલી પતંગો લઈ લીધી છે કુલદીપભાઈ.
કુલદીપને ફોટો પાડે.
કુલદીપભાઈ, કેટલી પતંગો લીધી?
જોઈ લો.
કેટલા ચાંદલો કેટલો માર્યો થયો કે ને એટલે ચાલ્યા કરે.
1500, 2000 નો.
બરાબર.
હજુ થોડીક વધારે લેવી છે, કુલદીપભાઈ એવું કહે છે.
આજે મારો જીવ પેલી વ્હાઈટમાં રહ્યો છે યાર.
વ્હાઈટ બતાવું તમને ઝૂમ કરીને.
એ વ્હાઈટ મારે.
હા, અમારો હે આમાં. હવે કે છે, હું કે છે ખબર નહીં. એ મોઢા મારને લાઈટ વ્હાઈટ દેખાય આ.
આંખોમાં ઘાલ લેવાનો છે.
કેવું લાગ્યું આપણે બધી પતંગો
આ શું કહેવાય અમે યાર એને કર ને યાર, આવું ના ચાલે.
મને તો મજા
મજા આવી.
તો પેલી વ્હાઈટમાં હજુ મારો જીવ રહ્યો છે.
મોઢું નહીં દેખાતું તારું, તારો તારો દેખાવ.
હા, મસ્ત દેખાયેલા તો.
એસ્થેટિક.
મળીએ હવે ઉત્તરાયણ ઉપર.
ઉત્તરાયણ પર તો બાકી છે હજુ, બીજું બાકી તમને લેવા જવાનું બાકી છે.
હા ભાઈ, આ સ્પીકર લેવા જવાનું.
હજુ સ્પીકરો લેવા જવાનું બાકી છે. સ્પીકરોનો એક અલગ વિડીયો આવશે, તમને બતાવીશું અમે.
સ્પીકરો લેવા જવાના યાર.
પેલા ભાઈનો ફોન આવ્યો.
કહું તને પછી.
એટલે ટીકુ કાકા થઈ ગયું.